હરે કૃષ્ણ મિત્રો, જય માતાજી. કેમ છો તમે બધા? I hope કે તમે બધા મજામાં જ હશો અને હું પણ મજામાં જ છું. તો સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં અને આજે આપણે મળીશું ફરીથી એક નવા વ્લોગમાં. તો મિત્રો, આજે બનાવવાના છે પકોડા. તો આજે છે મારા ભાઈનો બર્થડે, એટલે આપણે બનાવશું પકોડા. અને પકોડા બનાવવા માટે બટેકા બાફી નાખશું અને એમાં મીઠું અને પાણી નાખી દઈશું. મમ્મી, એ કહીજો એકવાર સબસ્ક્રાઈબ કરી નાખજો. મમ્મી, શું બનાવવાનું છે આજે? કેમ પકોડા?
આજે ધ્રુવિકનો બર્થડે છે.
હા, એટલે તમારે એને ભાવતું જ બનાવવું પડશે કા? હાલો, હું બનાવી દઉં. તો આપણા બટેકા બફાઈને થઈ ગયા છે રેડી. હવે આગળ હું બોલું છું. પૈસા આવે. ગરમ. હે દીદી, થોડાક કટકા રહી જાય તો નહીં ચાલે?
નહીં.
આજે હું બનાવવાની છું પહેલી વાર.
અમને બધાને ખવાય એવું બનાવશે.
એ તો ભાવે તો ખાવાનું, નહીતર હોટલમાંથી ઓર્ડર કરી લેવાનું. તો મિત્રો, આજે મારા ભાઈનો બર્થડે છે. મેં એને પૂછ્યું, તારે શું ખાવું છે? એ કે પકોડા. મેં કીધું, હું બનાવી દઉં તો હાલશે? એ કે ગમે એ બનાવ, પણ સારા બનાવજો. હું પહેલી વાર બનાવું છું, એટલે હવે જોઈ કેવા બને. સારા બને તો સારું, નહીતર ગુસ્સો કરશે. સારા જ બનશે કા? શું લાગે તમને? છેલ્લે બતાવીશ તમને કેવા બને ને. એટલું જ નાખું? હવે નાખું? હે મમ્મી?
તો ઓલું મૂક.
જલ્દી તેલ નાખ, ધીમો કરી.
કેટલું નાખું મમ્મી?
બસ.
હવે નાખો. આમ કરતા આમ રાખ ને. કાંદા ટમેટા. તો કે આ ક્લિપમાં જ પાછું ફરીથી બોલવું જ પડશે.
મમ્મી, ચમચો.
હા, આ તો ફોન નાખ.
ઈ નથી કરતી.
લાય, હલાઈ દઉં.
નથી હલાવું, મૂક દે.
હું નાખશો એ?
આદુ.
આમ કરતો કેટલુંક નાખવાનું?
સ્વાદ અનુસાર.
કયા માળીએ લોટ કરાવ્યો છે તમે?
થોડુંક આદું પણ નાખી દઈશું. રજવાડી ગરમ મસાલો જ ને મમ્મી?
કઈ?
ગરમ મસાલો. લીંબુ. પછી આપણે નાખીશું થોડુંક લીંબુ. ધાણા જીરું. મીઠું તો નાખેલી.
બટેટામાં હતું ને.
આ શું છે?
લીલું મરચું. હવે બધું નાખ દઉં હે?
હા, નાખ.
આપણે બે બધું પૂછી પૂછીને બનાવીશ હવે.
નાખ હજી થોડું.
મમ્મીને કેવું યાદ રહે કા?
મને યાદ છે, તો અમારા માથે ચડીને બેઠી છું ને એટલે.
એ હશે.
લાવ. આજે પહેલી વાર કામ કરે છે, સરખું થાય કે નહીં જોવી આપણે હવે.
એમ તો મને આવડે. આપણો મસાલો છે રેડી. એ શું નાખ્યું મમ્મી?
આ કે તપકીરનો લોટ.
કેમ, એનાથી શું થાય?
તેલ ન પીવે.
ઠીક, હા, એટલે બહુ તેલવાળા ન થાય, એ સાચી વાત હો.
ભૂમિ, હરખા મસ્ત.
હા, બહુ જાજો ભરું કોસો ભરું?
માપે.
માપે એટલે
આવડતું નથી.
એકમાં એટલો ભર દઉં.
તો નથી આવડતું?
પછી બનાવ્યો નથી ને.
હા, તો ક્યારેક કરો ને તો આવડે.
એટલે જ આસ કરું છું જો.
અડધો મેં બનાવ્યો.
રેડી, જો આવડી ગયું, આવડી ગયું.
હું કાલ બનાવશે પછી કહું આવડું કે નહીં એમ.
આપણું બ્રેડ ફ્રાયની થઈ ગયું રેડી. બંધ તો કરો.
એ તો હાલે. ભૂમિ, તને ભરવા બેહારી છે, ખાવા નહીં. હજી તળાવાય નથી દીધા.
બહુ ભૂખ લાગી હતી. તાર ખાવા?
અમને ભૂખ લાગી હતી.
બહુ મસ્ત બનાવ્યા હો મેં.
મેં તે નહીં.
એક નહીં મેં.
ક્યારે આવો?
હવે મિત્રો, આપણે ટેસ્ટી ટેસ્ટી પકોડાને તળી નાખીએ. ચટણી પણ રેડી છે. મમ્મી, શાની? ખજૂરની ચટણી બનાવી હતી?
ખજૂર ને આમલી.
ખજૂર અને આંબલી બે મિક્સ કરીને ચટણી બનાવી હતી. મિત્રો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં હો, પાછા સબસ્ક્રાઈબ કરતા જાજો. તો મિત્રો, આપણી ડીશ થઈ ગઈ છે તૈયાર. હેપી બર્થડે ભૈલા.
Thank you.
Pakoda કેવા બનાવી કે બીજું બધું તો ઠીક.
કોણે બનાવ્યા?
એને નથી બનાવ્યા, એને ખાલી
મેં બનાવ્યા, મેં જ બનાવ્યા, મેં જ બનાવ્યા.
તો નથી સારા.
મમ્મીએ બનાવ્યા, મમ્મીએ.
તો સારા.
હે, બહુ સારું હો.